થર્ટી ફર્સ્ટને લઈને દીવમાં સહેલાણીઓ ઉમટ્યા. તમામ હોટલો હાઉસફુલ. નાગવા બીચ સહિત સમગ્ર દીવમાં કીડિયાણું ઉભરાણું. એક બાજુ અરબી સમુદ્ર ઘૂંઘવાટા મારી રહ્યો છે તો બીજી બાજુ માનવ મહેરામણ. દીવ અને દમણમાં દર વર્ષે થર્ટી ફર્સ્ટને લઈને ભારે માત્રામાં ટુરિસ્ટો આવે છે. અહીં દારૂ પીવાની છૂટ છે, ત્યારે સામાન્ય રીતે મોટા ભાગના લોકો દારૂ બિયરની મોજ માણવા અહીં આવતા હોય છે. ત્યારે આવા લોકો જ્યારે પરત ફરે છે ત્યારે ગુજરાત પોલીસ પીધેલાઓને પકડી પકડીને જેલમાં ધકેલે છે. ત્યારે આ વખતે દીવ દમણના સાંસદ શ્રી ઉમેશ પટેલે ગુજરાત પોલીસની ટુરિસ્ટોને કરાતી હેરાનગતિ મામલે રોષ વ્યક્ત કરતા શું કહ્યું, સાંભળો.
मैम, आपका नाम क्या है?
My name is Nisha Rathod.
कहाँ से हो आप?
हम लोग राजस्थान, जयपुर राजस्थान।
मैम मैम नया साल आ रहा है और आप किस जगह पर घूमने आए हो?
हम्म। अभी नए साल में हम लोग दीव में घूमने के लिए आए हैं विद फैमिली। मेरे बच्चे हैं, मेरे हस्बैंड, मेरे फ्रेंड्स हैं, उनके साथ में यहाँ पे घूमने आए।
मैम, खास बात की जाए तो अभी नया साल आने वाला है, दो हज़ार चौबीस को सब लोग बाय बाय करेंगे।
जी।
आप कहाँ से बाय बाय करेंगे और नए साल को किस तरह से,
हम हम नए साल को वो पुराने साल को बाय बाय भी दीव से करेंगे और नए साल का आगमन भी हम दीव से ही करेंगे।
कैसा सेलिब्रेशन और कैसे एंजॉय
अब वो डिपेंड करता है होटल पे कि किस तरह से सेलिब्रेशन करती है। मे भी अच्छा ही होगा, let's see, देखते हैं कैसा होता है।
करेंगे?
बाकी यहाँ बहुत अच्छा लगा आके, बहुत नीट एंड क्लीन बीच है और यहाँ का वेदर भी बहुत अच्छा है, यहाँ के लोग भी बहुत प्यारे हैं।
Okay, very good.
Okay, thank you.
Sir, आपका नाम?
सुरेंद्र सिंह।
जी सर, आप कहाँ से आए हो?
मैं जयपुर राजस्थान, बारह सौ किलोमीटर दूर से।
सर, आपके वहाँ भी पर्यटन स्थल है और यहाँ दीव में है, तो आप दो हज़ार चौबीस को बाय बाय करने के लिए दीव आए हो, किस तरीके से आप दो हज़ार चौबीस को बाय बाय करोगे सर?
हम्म। रेगिस्तान से समुद्र में आने का एक अलग ही मजा है और समुद्र कितना साफ सुथरा हो, इतने अच्छे लोग हों तो फिर स्वाद ही क्या है।
सर, सही बात है। आप दो हज़ार चौबीस को किस तरीके से बाय बाय करोगे?
यहाँ की ठंडी हवाओं में पार्टी करते हुए दो हज़ार चौबीस को बाय बाय करेंगे, जो बुरी आदतें उनको छोड़ेंगे और दो हज़ार पच्चीस में अच्छी आदतों को अपनाएंगे।
Very good, very nice.
નમસ્કાર. આથી દમણના પ્રવાસે આવતા પર્યટકોને મારે એક વિનંતી સાથે કહેવાનું છે કે નવા વર્ષની અને થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે દમણ દીવ આવી રહ્યા છો તો આવો, મોસ્ટ welcome છે, વગર ડરે આવો. પરંતુ એક રિક્વેસ્ટ છે તમને કે નશાની હાલતમાં ગાડી ચલાવશો નહીં.
અગર ગાડી લઈને પાછું ઘરે જવાનું હોય તો ડ્રાઈવર લાવજો અને ડ્રાઈવરને પ્રોફેશનલ ડ્રાઈવર લાવજો, જેથી તે ડ્રાઈવર નશામાં ન હોય, જેથી તમને જવામાં કોઈ તકલીફ નહીં આવે. આપ સૌને વિનંતી સાથે કહી રહ્યો છું કે નશાની હાલતમાં ગાડી ચલાવવું એટલે જીવને જોખમમાં રાખવા બરાબર છે. અને તમને ખબર જ હશે કે દમણની બોર્ડર ઉપર ગુજરાત પોલીસ તૈનાત રહે છે અને તેઓ ખાસ કરીને થર્ટી ફર્સ્ટના દિવસે જ પર્યટકોને ખૂબ જ પરેશાન કરે છે. આમ તો ગુજરાતની પોલીસ કેટલી તકેદારી રાખે છે બધાને ખબર જ છે. દમણમાં જેટલો દારૂ મળતો ન હોય ઇઝી, એટલો ઇઝી ગુજરાતના ગામોમાં અને ગુજરાતના પ્રદેશોમાં મળતો રહે છે. અને એ દારૂ કેમ જાય છે, કેવી રીતે જાય છે એ બધા લોકો જાણે પણ છે. પરંતુ ગુજરાત પોલીસ લોકોને હેરાન કરવામાં આ કોઈ પાછી પાની કરતી નથી, એ આપણા સમક્ષ જ છે. તો આપ સૌને રિક્વેસ્ટ સાથે કહી રહ્યો છું કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી માટે દમણમાં આવો તો બિલકુલ welcome છે અને આવો, પરંતુ નશાની હાલતમાં ગાડી ચલાવશો નહીં. જો તમને કોઈ રહેવાની વ્યવસ્થા તમને ન મળે હોટલોમાં અને તેના કારણે જો ઘરે જવાની તમને નોબત આવે તો તમે મારો સીધો સંપર્ક કરી શકો છો અને મને કોલ કરી શકો છો અને હું તમને ખાતરી આપું છું કે તમને મારા કોળી સમાજના હોલમાં રહેવાની વ્યવસ્થા કરી આપીશ. અને દમણ દીવના પ્રશાસનને અને ગુજરાત પોલીસને પણ વિનંતી છે કે ઇનોસન્ટ અને નિર્દોષ માણસોને હેરાન પરેશાન નહીં કરશો. આ જે ટુરિસ્ટો છે એનાથી જ આ રેવન્યુ આવે છે અને એ રેવન્યુથી જ પ્રદેશનો અને દેશનો વિકાસ થાય છે. અને પર્યટકોને હેરાન કરવા કરતાં એમને એ દિવસે સાચવી લેવો એવી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય દમણ દીવ.